ગાંધીનગરમાં ભરતી પરીક્ષા આપવા માટે આવેલા ઉમેદવારોના સામાનની ચોરી થઈ. ગિફ્ટ સિટી રોડ પરની કાવ્યરત્ન ઇન્ફો સર્વિસીસ નામની ઓફિસમાં ગૌણ સેવા પસંદગી મંડળની ઓનલાઈન પરીક્ષા ચાલી રહી છે અને પરીક્ષા આપવા માટે આવેલા ઉમેદવારોએ પોતાનો સામાન પરીક્ષા કેન્દ્રની બહાર રાખ્યો હતો. ઉમેદવારોના ટુ વ્હીલરની ડેકીમાંથી મોબાઈલ, ક્રેડિટ કાર્ડ અને રોકડ રકમની ચોરી થઈ. ચોરી થયેલા ક્રેડિટ કાર્ડમાંથી ત્યાસી હજારનું ટ્રાન્ઝેક્શન પણ થયું છે. છ થી સાત ઉમેદવારોના વાહનમાંથી આ ચોરી થઈ છે. જો કે કેટલાક ઉમેદવારોના પાકીટમાંથી રોકડ અને સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ. પોતાની સાથે કિંમતી સામાન ન લાવવા માટે ગૌણ સેવા પસંદગી મંડળે ઉમેદવારોને સૂચના આપી હતી. સમગ્ર મામલે ઇન્ફોસિટી પોલીસે ફરિયાદ નોંધી તસ્કરોની શોધખોળ શરૂ કરી છે.
અમે એક્ઝામ આપીને આવ્યા ત્યારે જોયું તો અમારા મોબાઈલ એમ મોબાઈલ એમના એમ જ હતા. એમાંથી સિમ કાર્ડ પ્લસ અમારા વોલેટ બી અંદર જ હતા, પણ એમાંથી cash plus credit card, A T M card એ બધી ચોરી થઈ ગઈ હતી અને પાછું એક્ટિવાનું લોક એમના એમ જ હતું. મારા ક્રેડિટ કાર્ડમાંથી ત્યાસી હજાર રૂપિયા ડેબિટ થઈ ચૂક્યા છે અત્યાર સુધી. બીજા ઉમેદવારોના સોનાની વસ્તુ કઢાવી લીધેલી હતી, તો સોનાની વસ્તુને એવી બધી વસ્તુ અંદરથી ચોરી થઈ ગઈ છે.